Gujarat news પોરબંદરે સફળતાના શિખર સર કરી અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે, ત્યારે ચેનલના જન્મદિન નિમિત્તે આંતરરાષ્ટ્રીય સંત શ્રી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ ડાયરેક્ટર રાજભા જેઠવા સહિતની ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્કાર. Gujarat News અહીંયા સુધીની જે યાત્રા છે એ ખૂબ સરસ રહી છે. ભગવદી શ્રી રાજભા જેઠવા અને ભાઈ રવિરાજસિંહ જેઠવા એમના માર્ગદર્શનમાં અને લોકલ બ્યુરો ચીફ આપણા અશોકભાઈ થાનકીના માર્ગદર્શનમાં Gujarat News સતત જનતાના પ્રશ્નોને વાચા આપવાનું કાર્ય કરે છે. શાસન અને પ્રશાસન સુધી આ વાતો પહોંચાડી જનતાને એના અધિકારો અને એના કર્તવ્યો પ્રત્યે જાગૃત કરી અને લોકશાહીના ચોથા મહત્વપૂર્ણ સ્તંભ તરીકે જે પત્રકારિતા છે સુયોગ્ય રીતે અત્યારે Gujarat News ચેનલ કાર્ય કરી રહી છે. માત્ર રાજકીય જ નહીં પણ સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક જે જે પ્રવૃત્તિઓ થઈ રહી છે એને પણ જનતા સુધી પહોંચાડવાનું કાર્ય Gujarat News ચેનલ દ્વારા થઈ રહ્યું છે અને એ ખૂબ પ્રસન્નતાની વાત છે. ઘણીવાર આપણે આપણા ગામમાં કે આપણા વિસ્તારમાં થતી પ્રવૃત્તિથી આપણે પોતે જ વાકેફ ન હોઈએ. Gujarat News દ્વારા જ્યારે આવી પ્રવૃત્તિ વિશે આપણને જાણકારી મળે ત્યારે આપણને એમ થાય કે ઓહો, આપણા શહેરમાં અથવા તો આપણા વિસ્તારમાં આટલું સરસ કાર્ય થઈ રહ્યું છે. Gujarat News ચેનલને હૃદયના ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન શ્રી હરિને પ્રાર્થના કે યાત્રા ગૌરવપૂર્ણ અને મજબૂત રીતે આગળ વધતી રહે. પત્રકારિતાના ઉચ્ચ મૂલ્યોની રક્ષા કરતા કરતા જનતા અને ગુજરાતની અને રાષ્ટ્રની સેવામાં સતત પ્રવૃત્ત રહે અને ચેનલ મજબૂત બની અને ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે અને એનો વ્યાપ, એનો વિસ્તાર વધે એવી શુભકામના સાથે ફરીથી એકવાર ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી કૃષ્ણ.